માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે સવાર સવારમાં હવે ઉતાવળ કરવાની છે, કેમ કે અમારે જવાનું છે હવે લગ્નમાં. લગ્ન લખવાના છે અમારા મુકેશ કાકાને છોડીને અમારા કુટુંબમાં, એટલે અમે હવે ફટાફટ જાહા અને આ પપ્પાને અમે બધા પૂળા લેવા જહા વહેલા પહેલાં એ ઢોરા નાસીને ડાયરેક્ટ એને જવાનું છે. પણ આપણે હવે નાઈન પછી મળીએ. તો હવે અમે તૈયાર થઈ ગયા છે ગોમમાં જવા માટે લગ્નમાં. અને જુઓ તમે, હવે કપડું બપડું બધું પહેરી દીધું છે અને આપણે હવે જવાનું છે ડાયરેક્ટ લગ્નમાં. પછી ડાયરેક્ટ એને જઈને આપણે મળીએ. મિત્રો, અમે હવે આવી ગયા લગ્ન છીને અને અત્યારે હવે લગ્ન લખવાના છે. અંદર આપણે ઘર છે, હમણાં જુઓ, હમણાંથી હવે ચાલુ થાય. આગળ લઈ જઈને હું તમને બતાવું. આ લીધા ને મિત્રો, હવે આપણે લગ્ન લખવાની તૈયારી થાય છે. આ સાઈડ બધું હવે ઢોલ નહીં બધું વાગવા મળ્યું છે. નાસિક લાયા છે કૌશલભાઈના લગ્નમાં અને કિંજલબેનને આપણે. અને હવે સ્ટાર્ટ થાય એને જઈએ પછી હું તમને બતાવું. ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે ચા બનાવવાનું ચાલુ કરી દીધું. જુઓ, અમે ચા બનાવવા બેસી ગયા. ચા બનાવવા વાળો ભાઈ હાજર નહીં, અમીન દસુપાની.
આ જુઓ, આપણે ND Modi blogs ચા બનાવવા આવી જાય હવે.
ઓર્ડર આલવો ચાલ દેજો.
હા, ઓર્ડર માટે સંપર્ક કરો. અને આપણે ભણો ભાઈ,
ગોમ પોણો મારે.
આ અમારે યુગ મોદી.
હા, અમારા ડોક્ટર મોદી. હવે બોલો, તમારે કોક બોલવું હોય. હા, તમે હાથ વાળું કહો.
જેટલો હાથ મિલાવશે ને એટલે ઉર્જા વધશે અને ઉર્જા વધશે, સંબંધ વધશે અને સંબંધ એટલે માનસિક ટોનિક વધશે અને મૂડ રહે તમારો અને ઓખોમાં તેજ આવશે. ઓખોથી ઓખો મિલાવીને વાત કરો.
હા,
ઓમ વાત નહીં કરવાની કોઈ દિવસ, ઓખથી ઓખ મિલાવો તો પ્રેમ વધશે.
રેડી. અને આપણે ચા બનાવી હતી, ચી બની?
હે?
ચા બનાવી દીધી, બની.
ભાઈ, આ આપણે ND Modi ભાઈ, એમનો વ્લોગ ચાલે સારો અને એમને ચા સારી બનાવી છે. એમને ચા એમને બહુ એમના વિડીયોને બહુ આગળ ધપાવજો અને સપોર્ટ આપજો, બરાબર? અને સપોર્ટ કરજો એમની. ND Modi vlog ચાલે છે એટલે બહુ સપોર્ટ કરજો, બરાબર? ખાસ મારો નાનો ભત્રીજો છે અને બહુ સપોર્ટ આપજો એને, બરાબર?
જય માતાજી.
જય માતાજી.
એ રહોડામાં આવી ગયા હા, અને હવે બોલો.
જય માતાજી.
અમારે લગ્ન છે એટલે અમે ને અમારા ભૂરોભાઈ છે ને રહોડાના સપોર્ટમાં આવ્યા હતા.
હા ભાઈ.
જે બને કામ કરવાનું છે જીગોભાઈ અમારી હાથે છે.
કૌશલના લગન છે, કૌશલના.
હવે જીગાભાઈને આવતી સાલ લગ્ન છે લગભગ 99%, એટલે જીગાભાઈને આ રીતનું ફંક્શન કરવાનું છે.
હા, ઓકે, ડન.
હવે મિત્રો આપણે અંદર હવે સ્ટાર્ટ થઈ ગયું એટલે અંદર જવાનું, હવે લગ્ન લખવાનું. એટલે મિત્રો હવે આપણે અંદર જઈને ડાયરેક્ટ મળીએ.
ચલો ચલો.
જમણવારો અહીંયા ચાલુ થઈ ગયો છે અમારે. જીગરભાઈની જમવા બેસી ગયા હવે.
મીઠાઈ સારી છે, જમવાનું બધું સારું છે.
યોગીનભાઈ હવે મીઠાઈ આપવા આવી ગયા છે.
ND Modi guys, મીઠાઈ ખાઓ.
મિત્રો આપણે હવે આવી ગયા હા, કૌશલભાઈના લગ્ન બતાવવાનું છે ત્યાં, અને હાલ જમણવારો ચાલુ છે અંદર. હું તમને અંદર જઈને બતાવું. જો મિત્રો આ ડીજેનો સેટઅપ, આજે પાર્ટી છે અમારે કૌશલભાઈને એને લગ્ન વધારવાનું મુહૂર્ત હતું ને અત્યારમાં જમણવારો ચાલુ થઈ ગયો છે. જુઓ અમારે બધા હવે પીરસવા ઊભા રહ્યા. જુઓ મિત્રો અમારે અશ્વિનભાઈ ડોક્ટર અને યુગભાઈ જમવા બેસી જાય. મિત્રો હવે અમારે કૌશલભાઈનું લગ્ન વધારવાનું સ્ટાર્ટ કરવાનું છે, પછી આપણે મળીએ લગ્ન વધાવે એટલે. લગ્નમાં આવી ગયા પાર્ટીમાં હવે બધા મિત્રો. પેલા અમારા મોન્ટુભાઈ તો જો આ નાહી જઈ અમારે મોટા હંતાડી, આ બકુલભાઈ આ પોલીસમાં પાસ થઈ, પણ મોટા હંતાડી આ પોલીસમાં શું કરશી કો હેડો. હવે એન્ટ્રી પડે. જો મિત્રો હવે ટેટા ફોડવાનું ચાલુ જ છે, પાર્ટીમાં એન્ટ્રી થાય છે. હવે મિત્રો તમે જોજો આગળ.